નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ઘઉંના વાહનની હરાજી લઈને. તારીખ 11/3/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો જોઈ લઈએ હરાજી. બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે. 480થી માંડે 550 રૂપિયાના નામ પડ્યા છે. 70-80ના પણ પડી શકે, પણ સારો માલ એવો કંઈ હતો નહીં આગળ 20 વાહનમાં. જોઈ શકો છો, આવક પુષ્કળ છે. 50થી નહીં પણ આમ 100થી 120 જેવા વાહન છે ઘઉંના. તો ચાલો હરાજી જોઈ લઈએ.
એક ખર્ચ 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા ભાઈ. હાલો 500 રૂપિયા, હાલ 500 રૂપિયા. બોલા જેવું છે, લાલ પીળું છે ને થોડું. હાલ 500 બરાબર. 90 આખું 90, 91, 92, 93, 94, 95, એ 95 રૂપિયા, 95 રૂપિયા, 95 રૂપિયામાં કરો ભાઈ.
495.
એ બે ત્યાં બાબા 25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા, 525, 525 ભાઈ. એ 525 રૂપિયા ભાઈ. એ 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા ભાઈ. 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, એ 51, 51, એ 51 રૂપિયા, 51 રૂપિયામાં
551.
511 ભાઈ. એ 11 રૂપિયા, 11 હાલ ભાઈ, 11. એ 11 રૂપિયા રાજસ્થાન, 11 રૂપિયા બાબુલાલ. 500 રૂપિયા કહો બાબુલાલ, 500 કહેવાય છે.
આમાં શું નામ છે?
એ 500 રૂપિયા, 500 રૂપિયા કહો ભાઈ, 500.
એ વિરલ નામ લખાવો.
હા, એ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 7 રૂપિયા. એ 507 રૂપિયામાં જય કરો ભાઈ.
507 રૂપિયા જય પેઢી.
એ 511 રૂપિયા,
507 રૂપિયા.
એ 511 હાલો ભાઈ, 11 રૂપિયા. એ 500 11, 511, 511 ભાઈ.
કાકા, શું નામ?
હાલો 11 રૂપિયા સુપર માલ છે ભાઈ. એ 11 રૂપિયા નૌકા લાલભાઈ.
511. શું નામ પડ્યું બાબુલાલ ઘઉંનું?
પછી ક્યાં ખબર હું આ
હા, 90, 90, 90, એ 90 રૂપિયા, 90 રૂપિયા કહો ભાઈ, 90 રૂપિયા.
આ ખૂણામાં
91, 92, 93, 94, 95, એ 94 દિલીપભાઈ ના છે.
આ નામ લખાવો ભાઈ.
94 રૂપિયા દિલીપ.
494.
આમાં શું નામ છે ભાઈ?
ભાઈ, આ રહેશે દિલીપભાઈ પેન્ટિંગ.
અલા દલાલ હવે આમાં દલાલ કોઈ બોલતું નથી. બોલો, મારે શું કરવું?
આમાં કોઈ દલાલ જ નથી. આમાં કોઈ
કોનું છે ભાઈ આ ટ્રેક્ટર?
હાલો ભાઈ, મૂકી દે. હાલો ભાઈ.
આ નો દલાલ હોય, મેં કીધું હાલો આગળ, હાલો હાલો, બાજુમાં લઈ લો, હાલો.
કોનામાં છે આ?
આ લખો, બારોટમાં લખજો. પેન્ટિંગ.
હાલો પવન પુત્ર.